Kheda ની દિવ્યાંગતા એ ખામી નથી, પણ યોગ્ય સમયે યોગ્ય માર્ગદર્શન મળે તો દિવ્યાંગ બાળકો સામાન્ય બાળકો કરતાં વધુ ઉત્કૃષ્ટ પરિણામ મેળવી શકે એમ છે. નડિયાદની મૂકબધિર શાળાના દિવ્યાંગ બાળકોએ સાર્થક કરી બતાવ્યું છે. તાજેતરમાં નડિયાદના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રાજ્યકક્ષાની ખેલ મહાકુંભ સ્પર્ધા ટુ પોઈન્ટ ઝીરો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં યોજાઈ, જેમાં નડિયાદની બધિર શાળાના બાળકોએ પણ ભાગ લીધો. જેમાં વોલીબોલ સ્પર્ધામાં રાજ્યભરની અઢાર ટીમોએ ભાગ લીધો. નડિયાદની બધિર શાળાની બોયઝ અને ગર્લ્સની ત્રણ ટીમોએ ભાગ લીધો, જેમાં ત્રણેય ટીમોએ સ્પર્ધામાં અઢાર ગોલ્ડ અને નવ સિલ્વર મેડલ તથા એથ્લેટિક્સમાં, દોડમાં, ચેસમાં મળી કુલ તેત્રીસ મેડલ મેળવીને જીત હાંસલ કરી શાળા પરિવાર અને શહેરનું નામ રોશન કરતા નગરજનોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી છે. શાળા પરિવાર, મંત્રી તથા ટ્રસ્ટીગણે બાળકોને અભિનંદન પાઠવ્યા હતા.
રાજ્ય કક્ષાએ અમારા બાળકો વોલીબોલ, એથ્લેટિક અને ચેસમાં વિજેતા બન્યા છે, જેથી Gujarat ભરની જેટલી પણ બધિર વિદ્યાલયની બાળકો હતા તેમાંથી પ્રથમ નંબર નડિયાદનો આવ્યો છે, જેનો અમને ગર્વ છે. રૂપિયા દોઢ લાખના ઇનામ બાળકોના ફાળે જાય છે. એ ખેલ મહાકુંભ જે Gujarat સરકાર દર વખતે યોજે છે એનો અમને ખૂબ આનંદ છે અને આવતા વર્ષે બી આનાથી પણ વધારે અમે ઇનામ મેળવીને આવીશું અને અમારા સંસ્થાનું નામ રોશન કરીશું. આ, આ વખતે વોલીબોલની ત્રણ ટીમો હતી, જુનિયર ગર્લ્સ, સિનિયર ગર્લ્સ અને જુનિયર બોયઝ, એમ કરીને સત્યાવીસ બાળકોએ સત્યાવીસ બાળકોએ વોલીબોલમાં ભાગ લીધો. કુલ દસ બાળકો એથ્લેટિકમાં ભાગ લીધો હતો, જેમાંથી પાંચ બચ્ચાઓનો ઇનામ આવ્યું છે, જેમાં રિલે દોડમાં ચાર બાળકો અને બસો મીટરમાં બીજો નંબર, અને ચેસમાં પણ નવ બાળકોએ ભાગ લીધો હતો, જેમાંથી એક દીકરીનો ઇનામ આવ્યું છે, ત્રીજો નંબર ખુશી કરીને. તો એમ કરીને કુલ અમારા બત્રીસ મેડલો આવ્યા છે અને રૂપિયા દોઢ લાખનું ઇનામ જીતીને સંસ્થાનું નામ રોશન કર્યું છે.
આ સંસ્થાના બાળકો છે એ ડેફ છે, પણ એની સાથે કામ કરવાથી મને એવું લાગ્યું કે બોલતા બાળકો કરતાં પણ આ લોકોની અંદર ટેલેન્ટ વધારે છે. માત્ર પોતે બોલી નથી શકતા એટલે સમાજને એની આવડતનો ખ્યાલ નથી. ટ્રેનિંગ આપવાથી મને એ સમજાણું કે નોર્મલ બાળકો તો પોતાની મેળે સમજીને કરે છે, આ બાળકો તો પોતાની ખામીને છુપાવીને નોર્મલ બાળકો કરતાં પણ વધારે સારી રીતે સમાજની અંદર પોતાની આવડત બતાવે છે. તો આપણે સૌએ પણ એ જ સમજવાનું છે કે આપણી કરતાં પણ વધારે આવડત છે આ લોકોમાં. આપણે સાંભળ્યા વગર કોઈ કામ નહીં કરી શકીએ, ત્યારે આ બાળકો તો જીવનભર સાંભળ્યા વગર આપણી કરતાં પણ વધારે સારું કામ કરે છે. તો આ એની ખાસિયત કે જે કોઈનામાં નથી. ત્રણ પ્રકારની ડિસેબિલિટીની અંદર અપ અંધ, અપંગ અને બહેરા મૂંગા, અને સૌથી વધારે આર્થિક રીતે અને માનસિક રીતે ખરાબ સ્થિતિ હોય તો બહેરા મૂંગા બાળકોની છે. છતાં પણ જન્મથી બહેરા હોવા ઉપરાંત પણ તે લોકો નોર્મલ બાળકોની જેમ જ પોતાની આવડત બતાવી અને સમાજની અંદર પુનઃસ્થાપિત થાય છે. તો સમાજનું એક કર્તવ્ય બને છે કે એને બહેરા મૂંગા સમજી અને સમાજથી વિભાજન ન પાડીએ અને આપણી સાથે જ એને સામેલ કરી અને દેશના વિકાસમાં એની આવડતનો આપણે ઉપયોગ કરીએ.
ધ્રાંગધ્રા તાલુકા.